હું ગામનો સરપંચ અને મારી સોડીએ મારું નાક કપાયું. બોલો, અહીંના બાપ જેવા બાપને મૂકીને એક છોકરાને લઈને ભાગી ગઈ. ગામમાં છે હાલે એવું ન રહેવા દીધું. આ સાહેબને ફોન કર્યો પણ અડધી કલાક થઈ ગઈ, હજે નો આયા. આ સાહેબે ક્યારે આવશે? એને પકડ્યા પાય કરું, મૂકું નહીં મારી છોડીને.
હાલ હાલ ફટાફટ હાલ, હવે કોઈના બાપથી બીવાની જરૂર નથી. મેં તને બોલી કરી હતી ને કે 7 કલાકમાં કોર્ટ મેરેજ કરી લઈશું, તું ખાલી મારી હારે ભાઈ આ કરી લીધા, જોઈ લે. હવે તારા બાપા બાપા બીવાનું થતું નથી.
હા જાડિયા, તું ઉપાધિ ન કરતો. હવે છે ને હું મારા બાપુથી નહીં બીવું, હવે હું તરત જવાબ દઈ દઈશ.
બરાબર છે, આમ જ તું મારી હારે રીજે કાયમ. હાલ.
એ સાહેબ, ભાઈ, પૂરા તો પૂરા.
શું થયું?
ફોન આવ્યો, ફોન આવ્યો.
કોનું?
ફોન હોય જોવા જ ગયો એને. કમિશનર સાહેબ. હાલો, બોલો કમિશનર સાહેબ. વાત કર તમ.
હા સાહેબ. ના ના, અહીંયા એક સરપંચ ને કામ હતું તો અહીંયા જ આવી છીએ. હા હા, આ પોઈન્ટ ઉપર જ જવાના છે સીધા. હા હા, વાંધો નહીં વાંધો નહીં.
શું કીધું?
આપણે આ સરપંચનું કામ પતાવીને સીધું પોઈન્ટ ઉપર જવાનું, બોર્ડર વાળા પોઈન્ટ ઉપર.
હે,
બેસ જલ્દી,
પાકિસ્તાન ગીરી ગયા શું સાહેબ?
ગરી નથી ગયા, અહીંયા ધ્યાન રાખવાની.
કેવા એવું જવા દે.
જલ્દી આ સરપંચ ના ઘરે થતા.
હું તને શું કહું છું, આ આપણા ગામમાં વ્યાયા પણ આવી રીતના પાધરું ગામમાં અવાય નહીં.
શું?
હજી તારા બાપાના માણા મૂકેલા હોય ને તારો બાપુ હોય આપણને હજી મારે.
એ કાંઈ ન થાય. હવે હું હવે છે ને જવાબ દઈ દઈને હવે છે ને આપણે અહીંયા જ રહેવું છે, કોઈથી કાંઈ ન થાય. હવે આપણે કોર્ટ મેરેજ ન કરી લીધા.
હા, એ વાત હાચી. હવે પોલીસ વાળાને જવાબ દઈ દઈશું, તું હાલ.
જમાદાર સરપંચ કઈક ઇમરજન્સી છે, તાત્કાલિક આપણને બોલાયા.
હમ, સાચી વાત.
જલ્દી હાલો.
આ સાહેબ કેદી આવશે? નકર મારે વાંહે જવું જોઈશે. લાય જેશન ફોન કરવા દે. હાલો, ક્યાં છો જેશા? કયા તો પતો જીડ્યો?
એ સરપંચ, શું તાત્કાલિક ઘરે બોલાયા અમને?
એ હારું, હાલ પછી ફોન કરું રે. એ ગામમાં મારે હાલે એવું નથી રહ્યું છે.
કા શું થયું?
એ મારી સોડીએ નાક કાપ્યું મારું.
નાક કાપ્યું?
હા,
ઓહો, નાક કાપ્યું વળી એવું થયું શું તે નાક કાપ્યું?
એ એક છોકરાને લઈને ભાગી ગઈ મારી સોડી.
આ લે લે, ભાગી ગઈ.
હા,
એટલે છોડીને ધ્યાન રાખવું જોઈએ ને, એ તમારા હાથમાં હોય કે અમારા હાથમાં હોય?
પણ ઈ હાથથી તો તમને બોલાયા છે અહીંયા.
જો
બે દીમાં મારી સોડી જડી જાવી જોઈએ, નકર તમારી બેની વર્ધી ગઈ.
હે, બે દી એમ થોડી જડી જાય સરપંચ, વાત કરો તમે.
હા, એ ગોતવા જાવ તો
સમજો, બનતી કોશિશ કરી પણ કાંઈક આઈડી પ્રૂફ તો દો. અમે નથી તમારે છોડીને જોઈ, નથી છોકરાને જોયો.
ઉભા રહો, ફોટો બતાવું તમને.
હે
જો આ મારી સોડી.
અને જાડીયો એવો છોકરો છે, અમારા ગામનો જ છે.
હા, રખિયો. હા, આ છોકરો તે છોકરાના બાપાનું નામ શું?
એનું નામ મને યાદ નથી અત્યારે, રૂખડો હે લગભગ.
રૂખડો
હા, તમે જલ્દી ગોતીને આવો જાવ અહીંયા.
છે.
બે દીમાં મારી સોડી ચડી જવી જોઈએ, નકર તમારી બેની વર્ધી ગઈ.
યાદ રાખજો, રૂખડનો છોકરો છે, બરાબર?
હા પણ સાહેબ જડે તો ને.
અને હા, જડી તો જાય, પણ આમાં શું હોય જો સરપંચ, આ જરીક વિસારીને આ વિસાર્યા જેવું છે.
એ તમારે બધું વિચારવાનું છે, મારે કાંઈ વિચારવાનું નથી.
કોર્ટ મેરેજ થઈ ગયા હોય ને તો કોઈથી કાંઈ ન થાય. બોલો.
એ જી કરો એ મારી સોડી અહીંયા હાજર હોવી જોઈએ કાલ.
હાલો, ઓકે ઓકે, હાલો, બનતી કોશિશ કરી જમાદાર. હાલો, આ ઊભું ઊભું નથી જોવું.
હાલો.
હાલો હાલો, તલાશી લેવા જાવી છી પેલા એની બાપાને ફેરે હો, રૂખડ ના ફેરે.
હા જાઓ, જેવું થાય એવું પાછો ફોન કરજો મને.
હાલો.
હા, પોલીસ વાળાને કાઢીને મૂક્યા છે, હવે આઈને બેહું છે ઘડી.
ગરમી આજ તો એવી છે, બોલો.
જય
વાહન નો જીડ્યા કઈ. એ જાડિયા
એ સાહેબ સામે હાલ્યા આવે છે.
સાહેબ ભલે ને આવતો હોય તો બીમા તમતારે, હવે આપણે કોઈ બીવાની જરૂર નથી.
એ ઉભો રે, આ જ છે પોટાવાળા.
હા એ જ છે.
શું છે?
તું સરપંચની જોડી,
હા
હા, શું કહેવાનું થાય છે?
એ હરવો રે એટલે હો તું.
એટલે તું કોની યાર વાત કરે છે? જો પેલા
હરવા હવે તમે રહ્યો. આ દેખાય છે, આ શું લખેલું છે?
શું લે?
આ કોર્ટ મેરેજ નું સર્ટિફિકેટ છે. અને આમ જો કાયદેસર લગ્ન કરી લીધા છે, એટલે હવે એને બોલતી તમારી બંધ. આખા ગામમાં મેં ખુલ્લેઆમ રખડી હતી.
એટલે તે કે લગ્ન ક્યારે કર્યા?
એ તમારે શું કામ છે? મેં વકીલ જ એવો રાખ્યો તો 7 કલાકમાં લગ્ન.
પણ એ બધું તારે પેલા વિસારાય ગથાડા, અને બાપો હેરાન કેટલો થાય.
એ થાય, મારે શું લેવા દેવા?
એટલે આ પ્રેમથી ને પતાવાય.
સાચી વાત.
પ્રેમથી નથી પતે એવું એટલે જ કોર્ટ મેરેજ કરી લીધા.
એ જોડી કોઈ જબરદસ્તી નથી ને આમાં?
ના, મેં પ્રેમથી ના દાના લગન કર્યા છે.
હાલો નીકળો, ઓછા પગે નીકળો.
હે,
હાલ આપણે હાલ હવે સુખીથી રીખી આવા તો રોયા રાખે.
હા હાલો.
હાલ.
મારો દીકરો દાબ દઈને ગયો હો બાપ ના સાહેબ.
આપણે આમાં કાંઈ કરીએ કે નહીં જમાદાર?
અને કરાય નહીં કાંઈ. આપણે જઈએ પછી આપણે જેલમાં વહી જાય તો.
આમાં હલવી દેવી આપણે. એક કામ કર, સરપંચને હતું એવું કહી દઈએ તો કાંઈ થાય એવું નથી.
સરપંચ નોકરી કાઢીએ સાહેબ.
એમ થોડીક કઈ નોકરી જતી હોય, એની છોડી હોય તો શું છે, ગમી એની હોય તો એમએલએ છોડી હોય તો ભાગી જાય.
હે
લે
હા એ તો છે જ તે ને.
હાલ
હાલો
આ એક ખેલ મારી સોડી ઘરે વી આવે ને પછી એના સોતરા બોલાવી દઉં. હા, પણ પોલીસ વાળાનો કઈ ફોન બોન આવ્યો નહીં, 2 કલાક ઉપર થઈ ગયું. હવે તો ટેન્શન વધતું જાય મને તો. હવે
સરપંચ
વી આયા
થોડાક ટાટા પડો.
કા શું થયું?
પૂરું થઈ ગયું.
જો તમારી સોડી જડી જઈ.
મરી ગઈ
એ મરી નથી ગઈ એટલે જડી જઈ, જડી જઈ.
તો સડી ગઈ.
હા
જડી જઈ.
ક્યાં છે તો લેતા હો અહીંયા.
પણ હવે સરપંચ જો તમે આમ જરીક ટાઢા પડો, કાંઈ થાય એમ નથી.
પણ શું કાંઈ થાય એમ નથી.
કોર્ટ મેરેજ કરી લીધા, એની પાસે જો કોર્ટનો કાગળ હતો, બરોબર? અમે કાંઈ કરીએ કે નહીં, સમજ્યા? આ બધી કાનૂની કાર્યવાહી લાગે અમારી માથે હોત.
તો મેં તમને અહીંયા શું એમ રાખ્યા છે અહીંયા? આમ તને પગાર દેતો કઈ તમને?
એ સરપંચ તું કાસલા નો પકડ્યો એટલે સાહેબ સીવી અમે.
સરપંચ, આ પોલીસની વર્દી છે ને, તમે કાંકલા ન પકડો.
પણ મેં તને કામ દીધું એટલું નથી કરી શકતો તું, તને ખબર ન પડે?
પણ સાહેબ લાઈનમાં લ્યો ને એની મને આ બાજુ, આ બાજુ, આ બાજુ લાવો.
તારી જાતના સરપંચ હોય શું થઈ ગયો?
હા
તમારા લે લાઈનમાં.
ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાબા રે.
પૈસા સાહેબ સામે
હે,
જોઈ લે તને હું જોઈ લે તમ તારે જો
મારા બટન તો જા જેલમાં લઈ લ્યો, બટન એમ તૂટ્યા ને એમ એને તોડો, એટલે એને ખબર પડે.
હા
આ તો કાંઈ બોલતા નથી એટલે.
છૂટો દે, તારો વારો ઘટ નાખું જો તું.
બળફમાં રાખો, હાલ તને બળફમાં.
હા, હાલ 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 લઈ લે.